તો સ્વાગત છે મિત્રો, આપણે અમદાવાદથી દ્વારકા જવું છે. અત્યારે ચોમાસાની સિઝન છે અને ઘણા લોકોને ફરવા જવું હોય છે, પણ એ ખબર નથી હોતી કે કઈ બસ કેટલા વાગે જાય છે દ્વારકા જવા માટે, અમદાવાદથી દ્વારકા જવા માટે. તો આપણે આ વિડીયોની અંદર મિત્રો કઈ કઈ બસો છે જે તમને અમદાવાદથી દ્વારકા જવા માટે મળવાની છે અને કેટલા વાગે નીકળવાની છે અને કયા સ્ટેશનની બસો છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. બસ વિડીયોની અંદર બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે મિત્રો, જેની અંદર ગુજરાતના દરેક એસટી ડેપોની રૂટની માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો હાલો મિત્રો, આપણે દ્વારકા ફરવા જવું છે, તો દ્વારકા ફરવા માટે અમદાવાદથી કઈ બસો લાગે છે અને કેટલા વાગે ઉપડે છે. તો પહેલા નંબરની મિત્રો બસ છે બાયડથી દ્વારકા છે એક્સપ્રેસ, જે મિત્રો બાયડથી નીકળે છે સવારે આઠ અને એકત્રીસ મિનિટે. દહેગામ અમદાવાદ તમને મળશે નવ અને અઠ્યાવીસ મિનિટે. નરોડા અમદાવાદ તમને મળશે દસ અને બે મિનિટે. બાપુનગર અમદાવાદ દસ ને ચૌદ મિનિટે. અમદાવાદ દસ ને સાડત્રીસ મિનિટે. બાગોદરા અગિયાર અને અગિયાર મિનિટે. લીંબડી એકને ચોવીસ મિનિટે. રાજકોટ ચાર અને એકવીસ મિનિટે. જામનગર આઠ વાગે. ખંભાળિયા દસ અને ઓગણચાલીસ મિનિટે અને દ્વારકા રાત્રે તમને ત્રણ અને સુડતાલીસ મિનિટે પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો બસની વાત કરીએ, અમદાવાદ દ્વારકા વાયા જામનગર એક્સપ્રેસ છ અને સોરી છ વાગે નીકળે છે અમદાવાદથી, જે પારડી અમદાવાદ તમને મળશે છ અને પંદર મિનિટે. નહેરુનગર અમદાવાદ છ અને વીસ મિનિટે. સરખેજ અમદાવાદ છ અને પાંત્રીસ મિનિટે. બાલવા છ અને પંચાવન મિનિટે. બાગોદરા સાત ને પંદર મિનિટે. લીંબડી આઠ અને ચાલીસ મિનિટે. લીંબડી હાઈવે આઠ અને પિસ્તાલીસ મિનિટે. સાયલા નવ અને ત્રીસ મિનિટે. ચોટીલા હાઈવે દસ અને પાંચ મિનિટે. રાજકોટ અગિયાર અને પાંચ મિનિટે. પડધરી અગિયાર અને પિસ્તાલીસ મિનિટે. ધ્રોલ બાર ને વીસ મિનિટે. જામનગર એક અને દસ મિનિટે. ખંભાળિયા બે ને ત્રીસ મિનિટે. ભાટિયા ત્રણ ને ત્રીસ મિનિટે અને દ્વારકા પાંચ વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ, અમદાવાદ દ્વારકા વાયા લીંબડી સ્લીપર છે. તો અમદાવાદથી કેટલા વાગે નીકળે છે? આઠ વાગે, જે પાલડી અમદાવાદ તમને મળશે આઠ ને પાંચ મિનિટે. નહેરુનગર અમદાવાદ આઠ અને દસ મિનિટે. ઇસ્કોન અમદાવાદ આઠ ને પંદર મિનિટે. સરખેજ અમદાવાદ આઠ ને પચીસ મિનિટે. બાલવા હાઈવે આઠ ને પિસ્તાલીસ મિનિટે. બાગોદરા નવ ને વીસ મિનિટે. લીંબડી દસ ને પાંચ મિનિટે. સાયલા દસ અને પચાસ મિનિટે. ચોટીલા અગિયાર ને બાર મિનિટે. ચોટીલા હાઈવે અગિયાર ને પિસ્તાલીસ મિનિટે. રાજકોટ બાર ને પિસ્તાલીસ મિનિટે. પડધરી એક અને પંદર મિનિટે. ધ્રોલ એક ને પચીસ મિનિટે. જામનગર બે અને પિસ્તાલીસ મિનિટે, રિલાયન્સ ટાઉનશીપ જામનગર ત્રણ ને ત્રીસ મિનિટે, આરાધના ત્રણ અને ચાલીસ મિનિટે, ખંભાળિયા ચાર અને પાંચ મિનિટે, જનરલ હોસ્પિટલ ચાર ને બાર મિનિટે, ભાટિયા પાંચ અને પચીસ મિનિટે અને દ્વારકા છ અને પંદર મિનિટે તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. તો મહેસાણાથી દ્વારકા છે સ્લીપર, કેટલા વાગે નીકળવાની છે? મહેસાણાથી સાત અને સોરી સાત વાગે નીકળે છે જૂના બસ સ્ટેન્ડથી, જે નવા બસ સ્ટેન્ડ તમને દસ સાત ને દસે મળશે. તો રાણી બસ સ્ટોપ અમદાવાદ તમને મળશે આઠ ને પાંત્રીસે, અમદાવાદ નવ ને પાંચ મિનિટે, બાલવા આવે નવ ને પિસ્તાલીસ, લીંબડી અગિયાર ને ત્રીસ મિનિટ, રાજકોટ એક અને પિસ્તાલીસ મિનિટ, ધ્રોલ બે ને પચાસ મિનિટ, જામનગર ત્રણ ને પંચાવન મિનિટ, ખંભાળિયા પાંચ અને પાંચ મિનિટ અને દ્વારકા તમને મિત્રો પહોંચાડશે છ અને પચાસ મિનિટે. તો આગળની વાત કરીએ મિત્રો, ગાંધીનગરથી દ્વારકા એસી સ્લીપર કેટલા વાગે નીકળવાની છે, ક્યાં થઈને નીકળવાની છે એ જોઈએ. તો ગાંધીનગરથી નવ વાગે નીકળે છે મિત્રો. તો કૃષ્ણનગર અમદાવાદ તમને મળશે નવ ને ત્રીસ મિનિટે, બાપુનગર અમદાવાદ તમને મળશે નવ ને પિસ્તાલીસ મિનિટે, અમદાવાદ દસ વાગે, નહેરુનગર અમદાવાદ દસ ને ચાલીસ મિનિટે, ઇસ્કોન અમદાવાદ દસ અને પચાસ મિનિટે, ઉજાલા સર્કલ અમદાવાદ અગિયાર વાગે, બાલવા હાઈવે અગિયાર અને પંદર મિનિટે, બાગોદરા અગિયાર અને પિસ્તાલીસ મિનિટે, લીંબડી હાઈવે બાર ને પચીસ મિનિટે, ચોટીલા હાઈવે એક અને પાંત્રીસ મિનિટે, રાજકોટ બે અને પંચાવન મિનિટે, ધ્રોલ ત્રણ અને પચીસ મિનિટે, જામનગર પાંચ અને પાંચ મિનિટે, રિલાયન્સ ટાઉનશીપ જામનગર પાંચ ને પાંત્રીસ, ખંભાળિયા છ વાગે અને દ્વારકા તમને પહોંચાડશે સાત અને પચાસ મિનિટે. તો આગળની મિત્રો વાત કરીએ, ગાંધીનગરથી દ્વારકા છે, સ્લીપર છે, તો કેટલા વાગે નીકળવાની છે? ગાંધીનગરથી દસ વાગે ગાંધીનગરથી મિત્રો નીકળવાની છે. જેવું અમદાવાદ તમને કેટલા વાગે મળશે? દસ અને પચીસ મિનિટે. પાલડી અમદાવાદ અગિયાર ને પાંચ મિનિટે, નહેરુનગર અમદાવાદ અગિયાર અને દસ મિનિટે, ઇસ્કોન અમદાવાદ અગિયાર ને પંદર મિનિટે, બાગોદરા બે અને વીસ મિનિટે, લીંબડી એક અને દસ મિનિટે, સાયલા બે અને પંદર મિનિટે, ચોટીલા બે ને પચાસ મિનિટે, રાજકોટ ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, ધ્રોલ પાંચ અને દસ મિનિટે, જામનગર છ વાગે, ખંભાળિયા સાત ને પાંત્રીસ મિનિટે, ભાટિયા આઠ ને પાંત્રીસ મિનિટે અને દ્વારકા નવ અને વીસ મિનિટે તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, ખાસ નોંધ કે એપ્લિકેશનની અંદર તમે લાઈવ લોકેશન પણ જોઈ શકો છો. બીજા નંબરની અંદર જો અહીં લોકેશનનું ઓપ્શન પણ તમને કદાચ મળી જશે એપ્લિકેશનમાં. અને બીજા નંબરમાં એક એપ્લિકેશન દ્વારા તમને જે માહિતી આપવામાં આવે છે, એપ્લિકેશનનું નામ છે જીએસઆરટીસી લાઈવ. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે મિત્રો, ખાસ કરીને.